ગુરુદેવ સાંદીપનીએ 64 દિવસમાં ભગવાન કૃષ્ણને 64 કળામાં પારંગત કર્યા. હા, યદ્યપી જરા નવાઈ છે કે જેના શ્વસન ક્રિયામાં ચારે વેદ છે એ ભણવા જાય છે, એ કૌતુક હે. જેના પ્રભાવ તળે ભગવાન વ્યાસે પણ શ્રીમદ ભાગવતમાં એક શબ્દ વાપર્યો છે, પ્રભવઃ સર્વ વિદ્યાનામ સર્વજ્ઞો જગદીશ્વરૌ. એ સર્વજ્ઞ છે, આપણે અલ્પજ્ઞ છીએ સાહેબ, આપણે શું જાણીએ? હા, અને સાહેબ એવી ખોટી રાવ રાખવી પણ નહીં કે હું બધું જ જાણું છું. યસ, હા, આ જગતમાં સંપૂર્ણ કોઈ નથી, સંપૂર્ણ તો ખાલી મારો મહાદેવ છે, કોઈ નહીં. સબ મેં કુછ ના કુછ ત્રુટિયા હૈ, સબ મેં કુછ. અપૂર્ણ છીએ આપણે, સર્વજ્ઞ નથી, આપણે અલ્પજ્ઞ છીએ. સર્વજ્ઞ તો પરમાત્મા છે, जिसने इस જગત કો નિર્માણ કિયા હૈ, જેણે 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 આ જગતની સંભાળ લીધી છે, અનંતમાં જે આ જગતને વિનાશ તરફ પ્રેરી જશે. જો સાહેબ આપણે કંઈક બનાવીએ ને, આપણે કંઈક નિર્માણ કરીએ ને, તો આપણામાં અહંકાર આવે કે આ મેં બનાવ્યું. હા, પછી આપણે કોઈ વસ્તુની સાર સંભાળ લેતા હોઈએ ને તો આપણને એના પ્રત્યે મોહ જાગે. હા, અને કોઈ પણ વસ્તુ આપણા હાથથી તૂટી જાય અથવા આપણાથી છીનવાઈ જાય અથવા આપણે એને તોડી નાખીએ તો એનો આપણને શોક હોય, બનાવવાનો ગર્વ હોય, અહંકાર હોય, સાચવવાનો મોહ હોય અને તોડવાનો શોક હોય. જ્યારે ઈશ્વર શું કરે, એને બનાવવાનો અહંકાર નથી, સાચવવાનો મોહ નથી. અને આ જગત અત્યારે ભલે દેખાય છે, એક સેકન્ડમાં જ્યારે સમેટી લેશે ત્યારે પાછા ક્ષીરસાગરમાં શયન કરી જશે. મારા વાલા, એને એક ક્ષણ રતિ બહારનો મોહ શોક નથી. સર્વજ્ઞ. રામાયણમાં પણ જો ને, રામચરિત માનસ શું કહે છે? જાકી સહજ શ્વાસ શ્રુતિ ચારી, સો પ્રભુ પઢ ગોસ્વામીજી કહે છે, ભગવાન રામ ભણવા ગયા. ક્યાં ગયા? ગુરુ વશિષ્ઠના આશ્રમમાં. અને ત્યાં રહ્યા. બધા રાજકુમારો અને બધા શિષ્યો સાથે રહીને ભગવાને અભ્યાસ કર્યો. પણ અહીંયા ભગવાન રામ માટે ગોસ્વામીજી કહે છે, જાકી સહજ શ્વાસ શ્રુતિચારી. જેના શ્વાસમાં ચારે વેદ, શ્વાસ બહાર કાઢે તો ચારે વેદ બહાર આવી જાય. અને જેની શ્વસન ક્રિયામાં શ્વાસ લે તો બધા વેદો જેના ગરકાવ થઈ જાય. સો પ્રભુ પઢય કૌતુક ભારી. હા, કૌતુક ભારી લીલા કરવા આવ્યા છે. ગુરુગૃહ ગયું પઠન રઘુરાઈ, અલ્પકાલ વિદ્યા સબ આઈ. ભણવા ગયા છે સાંદીપનીના આશ્રમમાં ભગવાન ભણવા ગયા. અને આ પ્રસંગ છે ને થોડો સ્પર્શ પ્રસંગ, એટલે કે આને બહુ સ્પર્શ નથી થયો, પણ આ પ્રભાસનો પ્રસંગ છે એટલા માટે કહી રહ્યો છું. અહીંયા જે ચંદ્રનાથ બિરાજે છે, અહીંયા સોમનાથ બિરાજે છે, અહીંયા જે સોમેશ્વર ભગવાન બિરાજે છે, એ સાંદીપનીના આશ્રમમાં 64 દિવસમાં 64 કળામાં પારંગત થયા. અને પછી ઓલું આજની જનરેશન કહે ને કોન્વોકેશન, કોન્વોકેશન કહે ને, જ્યારે વિદ્યા પૂરી થાય ત્યારે સર્ટિફિકેટ આપે ને શું કે બેટા, કોન્વોકેશન જ કહે ને. હા, કોન્વોકેશન, દીક્ષાંત સમારોહ. દીક્ષાંત સમારોહ થયો, બધા ઉત્તીર્ણ થયા. સુદામા પણ સાથે છે ભણવામાં. હા, અને ભગવાન કૃષ્ણ સાંદીપની પાસે આવ્યા અને ગુરુદેવના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું કે ગુરુદેવ, દક્ષિણા માંગો. સાંદીપનીને ખબર છે આ કોણ છે. યસ. છતાં સાંદીપનીએ કીધું, ગુરુદેવે કીધું, નહીં કૃષ્ણ, કાંઈ નથી જોતું. સાંદીપનીના ધર્મપત્ની બાજુમાં ઊભા ઊભા સાંદીપનીને ઈશારો કરે, રડતા રડતા. ભગવાને જોયું, મારી ગુરુમાં કાંઈક કહે છે. અને ગયા ગુરુમા પાસે, માં પ્રણામ. વિવેક જુઓ સાહેબ, હા, માણસનું મોઢું પારખી જવું જોઈએ. માણસે કહેવાની જરૂર શું પડે, બોલવાની જરૂર શું પડે કોઈની સામે કે આ મને ગમ્યું છે, આ મને નથી ગમ્યું. માણસનું મોઢું પારખી જવું જોઈએ.